લે હાલે.
11 રૂપિયા.
અરે 51 રૂપિયા આપડા.
અરે આ તો 2000 રૂપિયા.
2000માં નહીં સાહેબ, આપણે 51માં જ.
2000,
આપણે અમે ક્યાં મૂક્યા?
2000, 2000, 2001.
આપણે ક્યાં ના પાડે?
મનસુખભાઈ, 2001 રૂપિયો.
અમારે તો સાહેબ ને મોં પડી
2001 રૂપિયા એક વાર, 2001 રૂપિયા, 2001, 2000 ને 2001.
2001.
આ લઈ લો.
ભાઈ
ઈ જ માલ છે, લઈ લો.
હાલો, એને ન્યાય મળે એવું કરાવો ભાઈ. કરો 2000 રૂપિયા પાકા. 2000, 2000,
માલ ઈ જ છે. હું આમ આમ
2000 રૂપિયા.
નબળો ના નહીં કે મારી પાસે કટ્ટો કોનો કોનો છે કોણ?
નહીં, જરાય નહીં તમ તારે. એમાં કિલો કિલોની મારી જવાબદારી અહીંયા છે.
ગમે ના મારવાની.
હા,
1950 કરો ને.
નહીં નહીં નહીં, એ 2000 માલ ઈનો છે, ખેડો એના છે.
માલ નથી એને.
આ તો એને મોટો વકલ ન થાય એટલે એમાં શું ફેર છે?
ખેડૂ ભલે નહીં નહીં રહ્યા, ખેડૂ ભલે નહીં નહીં રહ્યા, માલમાં ડિફરન્સ છે.
એમાં ફેર નથી, જરાય નથી.
આમાં પીળો આવે જો. 50 રૂપિયા પાકા.
1950, 50, 50, 52, 50, 56, 58, 60, 5, 70, 75, 80, 80. 1980 રૂપિયા.
લખાવાના
1980 એક વાર, બે વાર, 1981, 81 રૂપિયા.
કોના છે?
1981 તમારા નથી.
82.
82, 85, 88, 89, 90, 91, 92, 93, 93 રૂપિયા, 93, 93, 1993, 1993 રૂપિયા તમારા નથી. 1993 લખો.
હા, એ અમારું જ છે.
આ એક
એ કાઢ્યું આમાં લો.
સર એમાં ખબર છો
મારું છે.
1700 રૂપિયા, 1700, 1700, 1700 પાકા પાકા 1700 ને 2, 3, 4, 5, 6, 8, 10, 12, 13, 15, 18, 20, 22, 25, 30, 35, 40, 45, 50, 55, 58, 60, 5, 70, 75, 80, 90, 95, 1800, 1800 રૂપિયા, 1800, 1800 રૂપિયા, 1801, 1 રૂપિયા, 1801, 8, 2, 3, 4, 5, 6, 8, 10, 12, 15, 18, 20, 22, 25, 30, 35, 40, 45, 50, 55, 60, 5, 70, 75, 1900 ને 1900 ને 2, 3, 5, 10, 15, 18, 1918 રૂપિયા, 19 18, 19 18, 19 18 એમ કે
1800. 1801. 1918.
આ તમે આંખો લાલ ભૂમ કરીને આવ્યા હો.
એ 645 વાળું.
50.
1900, 1900,
ઓગણી ઓગણી
તલ્લો લાગે છે
19 25.
19 25, 26, 28, 30, 31, 32, 33, 35, 36, 40, 45, 50, 48, 50, 56, 1956, 56, 56, 58, 59, 60, 61, 62, 1962 રૂપિયા, 19 63, 64, 5, 60, 68, 70, 70 રૂપિયા, 19 70,
દવા આગો છે.
એક નાખો તો
71, 71 રૂપિયા, 19 72, 19 72,
આપો આપો કાંઈ વાંધો નહીં ભાઈ, અમારી ચિંતા કરો મોબાઈલ.
18 50, 1850 પાકા ક્યાં? 1850 50. હવે આનું કયો?
મારે ના લેવું.
1850, 51, 52, 53, 50, 56, 58, 59, 60, 65, 70, 75, 80, 80, 81, 89, 1889 રૂપિયા થયા. 89, 90, 90, 91, 92, 93, 94, 95, 96, 98, 99, 1900, 1901, 2, 3, 4, 5, 6, 8, 10, 10 રૂપિયા, 19 10, 1910 રૂપિયા ગયા. 11, 12, 13, 14, 15, 18, 19, 20, 1920 રૂપિયા, 21 રૂપિયા, 19 22, 19 22 જાને.
અને આમ જો મામા દીકરો
તો કયો ગાંગુલીભાઈ
મૂકો 1750 આપડા.
1750, 1800, 1800, 1, 2, 3, 4, 5, 6, 8, 10, 11, 12, 13, 15, 18, 20, 21, 21, 21, 22, 23, 24, 25, 26, 26 રૂપિયા, 1826 રૂપિયા, 18 27, એક મિનિટ હો સાહેબ, 1827, 28, 29, 30, 31, 32, 33, 35, 36, 40, 45, 47, 48, 50, 55, 60, 1860 રૂપિયા.
1800.
મારે વ્યવહાર કરવાનો તીર્થ એટલે કે
18 61 તમારે એક 62, 63, 64, 65, 66, 1866 તમારે નથી.
વ્યવહારની વાત છે ભાઈ.
1866 રૂપિયા તીર્થરાજ. 1870 રૂપિયા.
પાકા કરો, પાકા કરો.
1900, 1900, 1900, 1, 2, 3, 4, 5, 6, 8, 10, 11, 12, 1912 રૂપિયા.
મને નહીં, સીતરભાઈ નાખો.
13, 14, 15, 18, 19, 20, 21, 22, 23, 24, 25, 26, 28, 30, 31, 32, 35, 36, 40, 1940, 40, 41, 43, 43, 43, 43, 1943 તમારે નથી હવે સુલતાન. 1943 એક વાર, બે વાર, 1943 રૂપિયા તીર્થરાજ. માલ આવ્યા.
રિયલ માલ 1900 રૂપિયા.
1900.
1900 રૂપિયા.
બે એક જ બોલી ગયો.
1951, 1952, 53, 50, 56, 58, 59, 60, 5, 70, 71, 72, 75, 75 રૂપિયા.
ભાવ બીજા રે. મૂકો હતો ને એમ એટલે વાંધો નહીં.
એ ગોપીભાઈ, 1975, 1975, 76, 76, 76 રૂપિયા, 1976 રૂપિયા કનૈયા. આના 1911, આ કે ઓલો?
19 12 26.
1925, 19 26, 26, 26, 1926 રૂપિયા, 1926, 1926. જો ને એની આ અડીખમ બેઠા અહીંયા
એ સાહેબ, આ અલગ છે, આ અલગ છે સાહેબ, આ
બદલાવી નાખો મેં તો જોયું નથી.
જો જો.
અલગ છે.
અરે નથી નથી ભાઈ, નો નીકળે.
અરે સાહેબ, જોવો તો ખરા, એક મિનિટ આપો.
હા લાવો લાવો તમે તો છે તે 1900 રૂપિયા,
જોઈ લે.
બિયારણા લેવું તો ભાઈ
1900, 1900 રૂપિયા તીર્થરાજ.
જો તો દે.
શું જોવું?
હાલે હાલે.
હરિયન પણ લ્યો, આવી
1870 રૂપિયા પાકા પાકા. 70, 71, 72, 73, 75, 76, 78, 80, 81, 90, 90, 91, 92, 93, 95, 96, 98, 99, 1900, 1900, 1, 2, 3, 4, 5, 6, 6, 6, 1900 ને 7, 8, 9, 10, 11, 12, 13, 14, 15, 17, 18, 19, 20, 21, 22, 23, 24, 25, 26, 28, 30, 1930 રૂપિયા.
બધું નહીં આવે. હારવા લાવવું એટલે ને.
1930 કનૈયા.
બગદાણા વાળા છે કોઈ?
1800 રૂપિયા પાકા પાકા. 1800 ને 2, 3, 4, 5, 6, 8, 10, 11, 12, 13, 15, 18, 20, 22, 25, 30, 35, 40, 45, 50, 50, 50, 50, 50, 51, 52, 53, 54, 50, 56, 58, 59, 60, 60 રૂપિયા. 61, 62, 63, 64, 5, 60, 68, 70, 71, 1871 રૂપિયા. 72, 73, 75, 76, 78, 80, 81, 90, 90, 91, 92, 92, 93, 93 રૂપિયા.
72 કયો? નહીં, હું નહીં હવે.
1893 રૂપિયા એક વાર, બે વાર, 1893 રૂપિયા.
ટીપુ.
19 19
પાકા પાકા.
51 51 51 51 કીધા મેં, 61
50, 50, 51.
61.
61.
71 રૂપિયા.
75 રૂપિયા.
78 રૂપિયા.
80 રૂપિયા.
81.
85 ભલે ને હોય.
85, 85, 86, 86, 86, 87, 88, 1988 ક્યાં?
કેટલા ને? હાલો જોવા જો.
આ જુઓ, 1988.
2000 કયો.
2000 ની એક રૂપિયો, બે, ત્રણ,
હા, કે એક છો. ત્રણ.
પાંચ.
પાંચ, છ.
છ.
હવે મારા સાત.
2007.
11 રૂપિયા પૂછો.
11.
12 રૂપિયા.
12 રૂપિયા.
15 રૂપિયા.
હવે આવશે.
15.
16.
16, 16 રૂપિયા. 2017.
18.
એ જાહે કે નહીં એમાં ભાઈ?
18. 2018, 2018.
નહીં, એને ક્યાં?
2018.
30, 30.
શું છે હારું?
1800, 1800.
આપણે સાહેબ ને લીધે 1800 પાકા કરી
1800 રૂપિયા પકાય છે. 1800, 1800, 1800, 1800, 1800 ને 1, 2, 3, 4, 5, 6, 8, 10, 12, 13, 15, 18, 20, 22, 25, 30, 35, 40, 45, 50, 50, 50, 18 50, 1850 રૂપિયા એક વાર, બે વાર, 1850. કનૈયા.
કોના છે?
હા, એવું લો લો, તમારો બે હજાર.
વાહ, એવું જ મારે એ જ છે એમ કે તોય ના નહીં. વાહ.
એ આમાં લઈને મારતો એકાદ, આમાં બંબી મારતો
હા, થોડો ફેર છે ભાઈ, એમાં ફેર જોઈને લઈ
એક
ફેર વાળું છે.
લેજો.
જ કટામાં ફેર છે ખાલી.
હાલે.
એક કટમ ફેર છે, વધારે નથી આમાં. છે તો ઓછા હો કરી નાખવાના.
49 50.
હાલ્યો.
હા, 1951 હાલો બસ.
49 51, 49 51, 52, 53, 54, 55, 56, 58, 59, 60, 5, 70, 71, 72, 73, 75, 76, 78, 80, 91, 90, 91, 92, 93, 95, 96, 98, 92, 2000, 2000 રૂપિયા એક વાર, બે વાર. હા, 2000 રૂપિયા કાપડિયા.
2000.
3700 રૂપિયા, 3700, 3700 પાકા છે.
પાકા કરી દો, હાલો.
5, 10, 25, 30, 35, 40, 45, 50, 55, 60, 5, 70, 75, 3 900, 3 900, 5, 10, 15, 20, 25, 30, 35, 40, 4000, 4000 ને 5, 4000, 25, 26, 30, 35, 40, 40, 45, 50, 55, 60, 5, 70, 75, 80, 90, 4100, 4105, 4110, 15, 20, 25, 4125 રૂપિયા, 41 25 ખોડિયાર.
મફતની 3900 કરી નાખો સીધા. 4000 પાકા. 4025 કરો.
આ લખતો જા.
1750, 1750 પાકા પાકા, 1750 50, 51, 52, 53, 54, 50, 56, 57, 58, 59, 60, 61, 62, 1762, 17 62, 63, 63, 64, 64 છે. જુઓ જુઓ, 17 64,
માલ હારો છે, માલ હારો છે, માલ માગે બોલ.
17 64, 64 રૂપિયા એક વાર, 65, 66, 67, 67, 1767 રૂપિયા, 68, 69, 70, 70 રૂપિયા,
એક નાખો તો હા બરાબર. હા,
શું તકલીફ છે?
17 70 ખોડિયાર.
સાડા ત્રણ.
હા, લખજે 17.
રામબાન દેતા.
4200 રૂપિયા.
કોના છે?
4200 પાકા છે. 4200 ને 5, 10, 15, 20, 25, 30, 35, 40, 45, 42, 45, 50, 55, 58, 60, 65, 70, 75, 80, 90, 4300, 4300 ને 5, 10, 15, 20, 25, 30.
તારા હતા. એમાં પેન્ડિંગ કરવા તારે? લે, એમાં પેન્ડિંગ છે.
તમે બે છૂટા. 43 30 હજી તમારા નથી.
એમાં ક્યાં કભી ભૂલમાં છો?
43, 35, 35, 43, 35, 40, 45, 50, 55, 55 રૂપિયા. 43, 55, પી પી. જો સારું છે.
આનો લોટ બોલી ગયો ભાઈ.
કરો 1750.
1700 કરો ને.
1700 રૂપિયા પાકા છે. 1700 ને 2, 3, 4, 5, 6, 8, 10, 11, 12, 13, 15, 18, 20, 22, 25, 30, 35, 40, 45, 50. 1750 રૂપિયા એક વાર, બે વાર. 1751, 51, 52, 53, 54, 55, 56, 58, 59, 60, 65, 60, 68, 70, 71, 72, 73, 75, 1775 રૂપિયા. હર્ષ 1775 પાકા પાકા. 1650. મુનાભાઈ જોવો ને, 5 દિવસ હવે.
લખી નાખો આપણે માલો.
1650 રૂપિયા પાકા છે. 1655, 58, 60, 5, 70, 75, 80, 15, 1700, 1700, 2, 3, 4, 5, 6, 1700 ને 6, 6, 7, 8, 8, 8, 8, 8, 1708 રૂપિયા. 9, 10, 11, 11 રૂપિયા. 12, 17, 12, 1712 રૂપિયા તમારા નથી થતા. 1712, 13, 14, 15, 17, 18, 19, 20, 20, 20, 20, 20, 1720 રૂપિયા. 21 રૂપિયા. 17, 22, 23, 24, 25, 26, 28, 30, 31, 32, 1732, 33, 34, 35, 36, 38, 40, 41, 42, 43, 44, 45, 46, 47, 48, 50, 1750. બસ હવે તો 52, 53, 54, 55, 56, 58, 59, 60, 61, 62, 63, 64, 1764 રૂપિયા.
1750. 1764.
એમ બે.
હાલો બાજરી.
21, 22, 23, 24, 25, 26, 31, 32, 40, 41, 42, 43, 44, 47, 47 રૂપિયા. 48, 49, 50, 51, 52, 52 રૂપિયા. 452 કનૈયા રૂપિયા. 31, 40, 41, 42, 43, 44, 45, 50, 51, 52, 53, 53 રૂપિયા. 453, 53 રૂપિયા આયુષ.
453. હાલો ઘઉં.
40 રૂપિયા.
એ ચાલી કર્યું તમે આમાં ને ચેક તો ભલે.
45, 46, 47, 48, 49, 50, 50 રૂપિયા.
એક રૂપિયો સાહેબ,
550, 51, 551, 52, 53, 54, 55, 555.
એક રૂપિયો. 55.
શિવ શક્તિ.
કેટલા સાહેબ? 63 માં 18.
60 રૂપિયા. 1, 2, 4, 70, 71, 72, 73, 74, 75, 76, 81, 82, 83, 84, 85, 90, 91, 92, 93, 94, 95, 97, રૂપિયા.
માલ કેવો છે?
497, 497 રૂપિયા આયોજ.
497 બાજરી.
25 રૂપિયા.
અરે સાહેબ, લગડી છે, પાકું કરો.
35, 35, લગડીના 35. 36, 37, 38, 39, 40, 41, 42, 43, 44, 45, 46, 47, 48, 48 રૂપિયા. 49, 49 રૂપિયા કનૈયા.
549.
40 રૂપિયા.
અરે પાકા કરો, ક્યાં આવે?
41, 42, 43, 44, 45, 46, 47, 48, 49, 49, 50, 50 રૂપિયા. 51, 51 રૂપિયા ભારત.
551. હાલો ઘઉં.
45 રૂપિયા.
45 રૂપિયા.
આપણું ફક્ત ધનેડું છે.
35 રૂપિયા. 36, 37, 38, 39, 40, 41, 42, 43, 44, 45, 46, 47, 48, 48 રૂપિયા. 49, 49 રૂપિયા.
549.
જાને 21 રૂપિયા. 4 21. 22, 23, 24, 25, 26, 27, 28, 29, 30, 31, 31 રૂપિયા. 4 31. કનૈયા. 500 રૂપિયા.
તમારું મન છે ને તો કરી નાખ.
500. 1, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10, 11, 12, 13, 14, 15, 16, 17, 18, 1, 2, 22, 23, 25, 26, 30, 31, 32, 40, 51, 52, 53, 54, 56, 51, 52, 53, 50, 51, 52, 53, 54, 55, 56, 57, 60, 560, 61, 72, 73, 74, 5, 70, 71, 72, 72 રૂપિયા.
હા, જો આવી બાજરી લેવાય.
572, 572 રૂપિયા. આરતી.
572.
40.
કેટલા ચાલે?
440. 51, 52, 53, 54, 55, 56, 1, 2, 32, 70, 71, 72, 73, 75, 76, 8, 9, 80, 81, 82, 83, 84, 85, 86, 90, 91, 92, 3, 4, 5, 6, 96, 97, 98, 9, 501, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10, 11, 12, 12 રૂપિયા. 512, 5 12 આયુષ.
512.
40. 540 રૂપિયા. 40 રૂપિયા. જાની.
540.
60, 71, 72, 73, 74, 75, 76, 8, 9, 80, 81, 82, 83, 84, 85, 86, 90, 91, 92, 93, 94, 94 રૂપિયા. 494, 95, 96, 97, 98, 9, 501, 501, 501 રૂપિયો. 1 રૂપિયો રામનાથ.
73માં 5.
60, 60 રૂપિયા. 460, 61, 65, 66, 74, 65, 66, 67, 68, 69, 70, 71, 72, 73, 73 રૂપિયા. 73. બે ના પડી, તમે જોઈને લખાવો. 73 રૂપિયા.
473.